इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे
ધાનેરામાં આવેલા મામા બાપજીના મંદિર પાસે આવેલા વર્ષો જૂનો લીમડો કાપી દેવામાં આવતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા મામલતદારને જાણ કરવા મામલતદાર લીમડા ભરેલ ટ્રેક્ટર કચેરીમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ધાનેરા અને ગામડાઓમાં ફોરેસ્ટરના કોન્ટ્રાક્ટર દ્વારા આડેધડ વૃક્ષો કાપી દેવામાં આવે છે અને ગઈકાલે ધાનેરામાં વર્ષો જૂનો મામા બાપજીના મંદિર પાસે આવેલું અને મંદિરની બાજુમાં લીમડાઓના વૃક્ષ આવેલા છે અને તે વૃક્ષો ધાનેરાની શોભા ગણવામાં આવે છે. ત્યારે ગઈકાલે આ લીમડાને ફોરેસ્ટરના કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા લીમડાને કાપી દેવામાં આવ્યો છે. આ લીમડો મજબૂત અને લીલો હોવા છતાં કાપી દેવામાં આવ્યો છે. ત્યારે આ બાબતની જાણ એક ન્યૂઝ ચેનલના પત્રકાર પત્રકારને થતાં તેમણે મામલતદારને જાણ કરી હતી અને ધાનેરા મામલતદારને રેવન્યુ તલાટીને સર પર મૂકવામાં આવ્યા હતા, પરંતુ આ લીમડો કાપનાર અને ટ્રેક્ટર બંને નીકળી ગયા હતા. ત્યારે આ ટ્રેક્ટરને થાવર પાસેથી પકડી પાડી ધાનેરા મામલતદાર કચેરીમાં લાવવામાં આવ્યું હતું અને તે તેના પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે જાગૃત નાગરિક દ્વારા ધાનેરા મામલતદારને અરજી પણ કરવામાં આવી છે.